આજથી થોડાક દિવસ પહેલા અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના કાંકરેજ ગામ ખાતે જે મધ્યસ્થ બેંક આવેલી છે ત્યાં ગૌતમવાળા નામના એક કર્મચારી છે, તેઓ પોતાનું કામ પતાવીને બેંકથી બહાર નીકળ્યા હતા. દરમિયાન કેટલાક લુખ્ખા તત્વો છે તેમના પર તૂટી પડે છે, તેમના હાથ પગ ભાંગી નાખવામાં આવે છે, ગંભીર ઇજાઓ પહોંચાડવામાં આવે છે. આ ઘટનાથી અમરેલી જિલ્લામાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ કથળી હોવાના સમાચાર મળ્યા હતા અને આ બાબતને લઈને કહેવાઈ રહ્યું છે કે જે જૂની પારિવારિક અદાવત છે તેને લઈને વિવાદ ચાલતો હતો ને અગાઉ પણ ઝઘડો થઈ ચૂક્યો છે, પરંતુ આ વખતે જે આરોપીઓ છે તેમના દ્વારા હાથપગ જે બેંક કર્મચારીઓ છે તેમના ભાંગી નાખવામાં આવતા મામલો બીચક્યો હતો ને આ સમગ્ર મામલે લીલિયા પોલીસ સ્ટેશન ખાતે ગૌતમવાળા નામના જે વ્યક્તિ છે તેમણે ફરિયાદ નોંધાઈ હતી, જે બાદ અમરેલી પોલીસ એક્શન મોડમાં આવી હતી ને જે આરોપીઓ હતા જેમણે કાયદો હાથમાં લીધો અને જાહેરમાં ગૌતમવાળાને માર માર્યો તેમની પોલીસે શાન ઠેકાણે લાવી. જી હા, આ ઘટનાના સંદર્ભમાં 3 જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી અને ત્યારબાદ પોલીસે આરોપીઓનો દોરડા બાંધીને વરઘોડો કાઢ્યો હતો. એ સમગ્ર ઘટનાના દ્રશ્ય પણ સામે આવ્યા છે કે જ્યાં આરોપીઓ આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે હવે માફી માંગતા નજરે પડી રહ્યા છે. એટલું જ નહીં, અમરેલી પોલીસે તેમની શાન ઠેકાણે લાવવા માટે તેમને ઉઠક બેઠક પણ કરાઈ છે, તે દ્રશ્ય પણ સામે આવ્યા છે. આપ આ દ્રશ્ય જુઓ.
યુવક પર હુમલો કરવામાં આવ્યો હતો, ઘટના શું હતી, વાત કરી?
લીલિયા તાલુકાના ક્રાંકચ ગામે જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં નોકરી કરતા ગૌતમભાઈ હનુભાઈ વાળા કે જે 18 તારીખના રોજ પોતાની નોકરી પર હતા અને બપોરના સમયે 4એક વાગે ગાયત્રી પાનની દુકાન તરફ ગયેલ. આ દરમિયાન જસદણથી દુકુભાઈ ઘગુવાળા, લઘુવીર ગીડા તથા નાગરાજ રણજીતવાળા આ ત્રણેય ઈસમો સફેદ કલરની ગાડીમાં આવી ગાયત્રી પાનની બહારના ભાગે આરોપી નંબર 1 દુકુભાઈ વાળાનાઓ દ્વારા તેમને પકડી રાખી તથા અન્ય બે આરોપીઓ દ્વારા લોખંડની પાઇપ, લાકડી વડે પગના ભાગે શરીરે આડેધડ ગંભીર ઈજા પહોંચાડેલ, પગના ભાગે અને હાથના ભાગે ફ્રેક્ચરની ઈજા થયેલ. આ બાબતમાં લીલિયા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 109 તથા અન્ય કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. તાત્કાલિક આરોપીને પકડવા માટે અલગ અલગ ટીમો કાર્યરત થતા હાલમાં ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તેમની રિકન્સ્ટ્રક્શન, હથિયાર કબજે, ગાડી કબજે તમામ પોલીસ તપાસ ચાલી રહી છે. આગળ રિમાન્ડ કાર્યવાહી માટે પણ. અને આ ઘટના હાલમાં ફરિયાદ મુજબ ગૌતમભાઈ વાળાનાઓને 4-5 દિવસ પહેલા આરોપી દુકુવાળા સાથે ફોન પર બોલાચાલી થયેલ, એ સંદર્ભમાં હુમલો કરેલ છે. તેમ છતાં ઊંડાણપૂર્વક આની તપાસ કરવામાં આવી રહી છે.